કોકમાં પહાડ આવતું લાગે, માં દોડવું પડશે.
આઈ ગયો છે હાથમાં. હવે લઈને જવા દે મને તો.
આખી જિંદગી મારે તો ભીખ માંગવી પડશે. મન કો કાલજો ભાઈ ભાઈ.
અમારા પાણા કશું નહીં હેડ એથી.
કશું નહીં. હેડો.
આ ગરીબો ચોય આવી કશું નહીં આલું, હેડ એથી.
હાલો કે ભાઈ.
હેડો, આમ નહીં કશું હાલવાનું.
આ તારી મન તો આ ભાઈએ કશું ના આલી, મન તો આગળ જવા દે. કાકા મને આલજો.
અલે આટલી ભણવાની ઉંમર તું ભણતો નહીં, ભણવું પર આ ભીખ ના મગાય. આ ભણવાની ને અમે અત્યારે અફસોસ થાય, અમે ભણ્યા નહીં તે. એટલે ભણવું પર ભણ્યા કાંઈ કશું નહીં પાછું.
મારે તો ભણવું નહીં, મન કોક આલજો.
પણ તારા પૈસા શું કરવા ઈ?
કાકા તમે મન આલો કે તમે પૂછો નહીં, એ તો મારે તો એક વસ્તુ લાવવાનું હ.
હું લાવવાનું મને કેમ? હું તને મન હું તને લઈ આલું, હું લાવવું કોઈ? તું તો પૈસા લઈને કોઈક બીજો ધંધો કર્યો, એવું કરી તું તો.
બોલ્યો મન કોક આલો.
અલે લે પૈસા આલું, લે કોક લાઈન ખાધી લે.
અલે આ કાકો હારા હતા તે મન કોક આલી. તો આગળ જવા દે, બીજું કોક પૈસા આલે તો. આને તો દસ રૂપિયા આલે મને.
બજાર બાજુ જવા દેજે હજુ તાન. હવે જવું બજારમાં જવું ને તું અટાણું બટાણું લેતા આવું પાછું. હા, પૈસા તો ગઈ છે એટલે લેતા હોય તો હું કહું. હા,
કાકા કાકા મન કોક આલજો,
તમ લે માગવા આવ્યો લે?
માં મજબૂરી હ, પૂછ્યા નહીં.
હા, અલે આ વાત સાચી છે, પણ પૈ- આ કોના કઈ ભણવા ભણવા જતો હોય તો આ ખબર નહીં પડતી, આ માગવા આવી લ્યો.
માર ભણવું નહીં.
ચમ ભીખ જ માગવાની આખી જિંદગી?
હા
મારા બેટો તું તો નકોમો છે લે, ભીખ મગાઈ લે. ભીખ માગવાની તો કશું વાળું નહીં, હેડવાન કે તું હેડ. હું દોઢું બોલો છે ને કદી ઓને ભીખ અલાય, આ તો ભીખ નહીં આલે ને તાની સુધરશે યાર. આજે આમ ભીખ આલી દઈએ ને તો અરે કશું ના કરી, ભીખ જ માજ માજ કરી આખો દાડ. એટલે અરે કોક ઓન કોમ ધંધો શીખવાડવો પડે પાછું. મને તો જવા દે હવે તાન, ઓન વાતે ના રહેવાય પાછું.
મને વાયકણ મિલ્યો ચોકી પર તે એટલે ઊભો રહ્યો છું, બરાબર. હવે કોઈ લાયસન્સ વગર કે કોઈ એમને આવે ને તો એને જવા દેવાનું નહીં, એટલે મારા વાય ઊભું રહેવું પડશે. હા, મને તો ઊભું રહેવા દેવા હતા. બીજા બે સાહેબો પેલું બાજુ પાછી મને વાય ઊભો રાખ્યો છે. છોકરો કેમ આવો? વાંધો નહીં, કોઈ કોમ હશે તો આવતો છે. તમે
સાહેબ, હું ભીખ માંગવા આવ્યો, મને કોક આલજો.
હા ભીખ માગવા આવે સમજે, કોઈ કોમ ધંધો કર, ભીખ મગાય. અને આટલી નાની ઉંમરે ભીખ ના મગાય બકા. તો માગવા કે અને મગા તો એ ભીખ. હું કહું એટલે એના કરતી ચોક ભણવા જોઈએ તો સારું.
માર ભણવું નહીં સાહેબ,
ચમ ભણવું નહીં? ભીખ ના મગાય લે.
માર ભીખ જ માંગવી છે.
એટલે આ મારા બેટો તો કે છોકરો કે મારે ભીખ જ માગવી છે, એટલે ભીખ માગવા શું છે? લે હું કહું લે, ભણવા ભણવા જતો હોય તો ગોડા ના હવે આમ ના મગાય.
સાહેબ, માર ભણવું નહીં, મને પાંચ દસ રૂપિયા આલો.
એટલે આ એ મારા બેટો પાંચ દસ રૂપિયા. એટલે આ હું કહું ભીખ ના મગાય બગા, ભીખ માગીએ ને તો એના કઈ લે. હું કહું તારે લે મારે ઘેર લઈ જાઓ, બરાબર. અને હું કહું તને આપણે અનાથોને ભણાવવાની કે આ ને એમાં તને મિલી આવું, તું તારે એમાં ભણજે, બરાબર ને? ભણી કરી મોટી નોકરી લાવજે.
નહીં ભણવું સાહેબ માર.
નહીં ભણવું? અલે આ તારે તું તો જબરું કરી તા. વાંધો નહીં, તારે હું કહું છોકરા લે તને તું આ ભીખ માગતો હતો ને તે લે તને પૈસા તો આલું, બીજું તો હું કહું લે તને હો. ખાજે બાવ કોક બીજું ના કરતો હો. આ છોકરો ભણવા ના પાડે હે, ભીખ માગે હે ને શું કરું? મને શું મજબૂરી હશે અહીં? મારી ડ્યુટી જવી હોય તો જાય, પણ આ છોકરાનો પીછો કર્યો છું મારે ક્યારે શું કરે છે પૈસાનું? મને જવા.
હાય રોશને ને કહો આના પર મેલી ભોડું કાપી નાખ્યો દાળિયાથી પાછો. રોયા તો તમારી વાત છે. બોલ ચૂપ ચૂપ બે રહો ચૂપચાપ. તમારા પૈસા આવતા હશે પૈસા લઈને ભીખ માંગવા મોકલ્યા મી.
અમન જવા દે કે વાયથી.
બોલે ચાલે કે બે ને ભોડું કાપી નાખ્યું દાળિયાથી હમણાં. દાળિયા તો હજી પેલા આયા નહીં કોઈ. આવશી.
લે શેઠ, આટલા પૈસા આયા.
ચમ આટલા જ લાવી રહ્યા? વધારે ભીખ નથી મંગાવી તારા ને હમણાં મેલે હમણાં તો નહીં.
થોડું કાપી નાખું આનું.
નહીં કાપવું હજી તો ભીખ મંગાવવાની છે, પૈસા વસૂલ કરવાના છે આપણે. હવા નહીં ખવડાવીએ આપણે. વધારે જ જોઈએ. સો રૂપિયાથી વધારે લાવે ને નકર પચાસ રૂપિયા લાવે ને તો તાર ભાઈની વાસો ગાડી હું વેચી મારે.
ના ના ભાઈ ના,
તાર ભાઈની વાસો ગાડી વેચી મારે હું. વરાક જે જા ખાસા પૈસા લાવજો, સો રૂપિયાથી વધારે લાવજે પાછો.
આમાં તો ખાવા તો આલો.
ખાવાનું પછી પેલા ભીખ માંગવા જા, સો રૂપિયાથી વધારે લઈને આવે તારી તને ખાવાનું આલે.
મન આલો કોઈ ના મારા ભાઈઓ તો આલો.
એ તો હું આલે, તું વચ્ચે જા. અરે વાંધો નહીં, હકમ બેસ ને મોરા ખાઈને જા. અમે ખાવાનું બનાવીને એટલે હકમ બે જા.
હા,
ચાલાકી કરીને તો મહિના આવજો પાછો. જો આ ભીખ માંગતા છે ને પોલીસને જોણ કરીને તમે તો તમારી ઓશો ગાડી નાખશે, કિડની કાઢી નાખશે, પગના પગ કાપી નાખશે, નાઈ દે નદીમાં અને હું બધું વેચીને પૈસા કમાઈ લે. વરાગજો પાછા પોલીસને જોણ કરી.
ગુંડા ભીખ મગાવી ને તો પચાસ રૂપિયા આલશે તો નહીં આપશી. એ શેઠ, પચાસ રૂપિયા આય.
પચાસ રૂપિયા આ એક તો કાપી નાખશો, આમ જો આ બૂચો કરી નાખશો, બી નક બીજો કાપી નાખશો. આખર પચાસ નહીં ચાલે, નક મહી નાખશો હું. એટલા ઓછા આયા ને તો આ જતો રે. વરાગજી બે જા, તું ખાઈને જજે. હવે
તારી આ ગુંડા આપણને ભીખ મગાવી, મારા હાથ કાપી નાખ્યો ને આપણે નાહી જવાનું કરવું પડશે. એમ કરીએ આપણે ભીખ માગવા મેકલી ને એટલે આપણે જતા રહેવું. હા, આપણે બે જતા પણ આ બેવાનું કરશું આપણે બે. પણ આપણે પોલીસને જોન કરી દેવું એટલે વાન તો પકડી પાડશી કે. પોલીસને જોન તો ના કરાય, વચ્ચે ગાડી લઈને કહેતા હતા. ના ગાડી લે તો ભગવાન એને જોઈ લે, તું જોજે ખાલી.
એકલા એકલા વાતો કરે, કોઈ ચાલાકી કરીને તો બધા મારી નાખ્યો, બધાની ઓછો કાઢી દે.
કશું કહેતા નહીં શેઠ, એમ કહીએ કે શેઠ ક્યાં નહીં ખાવાનું આલશી.
શેડ હમણાં પેલા પેલો જો ને એક બીજો આવ્યો નહીં હજી, તમારા મેમ્બર માંથી એક હજી આવ્યો નહીં. એ આને પૈસા આલે પછી એ પૈસાથી રોજ્યું ને પછી તમે ખાજો.
મારે ચેડી ચેડી જવું પડશે, અના તો જાય સારું.
ખંડેર જેવા મને જવા દે. હવે ખંડેર જેવા તો જો. હા, મને જોવા. અરે આ ખંડેર જેવા તો જો, મને જોવા દેજે. ઓહો, એ તો કેટલો બધો છોકરો બેહી રહ્યો છે. હા, મને થોડી એક ખેલ જોવા દે. અરે હું કરી
એ તો આટલું બધું મોડું કરે હતી.
લે બસો રૂપિયા લાયો.
બસો રૂપિયા લાયો? અહંકાર તનથી વધારે લાયો તું હો. તને ખાવાનું થોડું વધારે આલે, પણ મોડો તો આવ્યો તું એમ કે પોલીસને ફોન કરીને તો તારા ભાઈની ઓછું કાઢીને વેચી મારે. હું હવે બે જા શાંતિથી ભાઈ ખાઈને જજે માગવા.
આ તો જબર કરે છે. મારે ગુંડાઓ છું, છોકરાને ભીખ મગાવું છું, મારે જવું પડશે એક.
અરે પોલીસ
બરો બરો બરો. મારો તો ભીખો કરે લ્યા.
આ તો સાહેબ ભણાવવા માટે આયા અમે.
અને આ તો ભીખ માંગતો હતો હમણાં તાન.
તો કામ ભીખ માંગે સાહેબ? આ તો ભણાવવા આયા અમે તો.
અને તમે ભણાવો છો એમ? ઓય છોકરો, આ તમારું કરાવી.
હોવ.
અરે તું ઉભો થાજે.
ભણાવી
આ ભણાવો હતા મને હાથ ચમ નહીં
એ સાહેબ હાથ નહીં કોઈ નિહાળ વાળા લેતા નહીં એટલે હું એકમ બધું ભણાવું.
એવું છે એમ?
હો સાહેબ,
હું કહું છોકરા, મને હાથ ચાચું કરતો બીવાતો ના તું. શું કીધું? શું થયું?
હું તો ભણાવતો નહીં.
નહીં ભણાવતા સાહેબ. હું ભીખ માગવા ગયો ને તો અને હું ભીખ માગીને પોતાની પર લાવ્યો ને તે મારા હાથ કાપી કાઢ્યો.
અરે તમે ભીખ મંગાવી બધા છોકરા.
ઓહો
ઓય ઓય લે, તું બે જા.
સાહેબ આવી જાય ને તે આપણને હજી હું જોવા મળશે ઘેર. હું ઘેર જતા રહેજો. આપણે ઘર શું હાલે તો કાં જશું? બેસ્યું આપણે.
એ તમે આ શું ધંધા મોડાઈ લ્યા? આવા છોકરા ભીખ મગાવે લ્યા?
ચોકમ ભીખ મગાય સાહેબ?
મજૂરી કરતા મજૂરી નહીં, તમે અનાજ છો એમ?
હવે અનાજી.
હું કહું છોકરો લેવા તમે આપણે ગાડી પડી બહાર, એમાં બધો બે જતો. હું કહું તમને હારી નિહાળ હોય ને એમાં ભણવા લઈ દો હો. હા, જતો હતો હો.
અમને ન્યાણો ભણવા દીધો
હવે તમે નિહાળમાં ભણવા નહીં લઈ જવાના, તમારે એ જ ગાડી લઈ જવાના નથી, પણ તમારા હવે ધ્યાનના હળૈયા ગણવા પડશે.
તો સાહેબ અમે એવું કર્યું એવું તો
શું કર્યું શું કર્યું શું કર્યું? આવડા આવડા છોકરા ભીખ મગાવો, બચારાના હાથ કાપી નાખો, વાસી કાઢી નાખો, શરમ આપી દો તમે.
સાહેબ અમે પૈસા કમાવા માટે એવું કરીએ સાહેબ.
એટલે પૈસા કમાવા માટે કોકના જીવન કાઢી એવું કરાય કરાય કોકના? તમે આ છોકરાને ઉપર ભણાવો ભણાવો એવું કરો, અહીંયા ભીખ મગાવાય? લેવા તમારે આમ જેલમાં પૂરા છે, છૂટતો જ નહીં. હેલો બોલે બોલે, દંડો લે બે ત્રણ આમ ભાઈ દંડા તોડવા જ પડશે. તમારે સજા આપવી જ પડે. લઈ તારો તો હાથ કાપી નાખવો પડશે.
ના સાહેબ, સાહેબ સાહેબ મારા હાથ, સાહેબ મારા હાથ ના કાપતા
પેલાનો હાથ ચમ કાપ્યો હતી? એનો હાથ કાપી નાખે તો એને કેવું થશે?
સાહેબ. ગમે તે જેવું થઈ સાહેબ, મારા હાથ ના કાપતા.
ઓમ ફરી ઓમ ફરી ઓમ ફરી ઓમ ફરી ઓમ ફરી ઓમ ફરી.
સાહેબ, સાહેબ.
જો તમે બેવાને જેલમાં લઈ જાવ. હલો, હવે બે બે તમે જેલમાં લઈ જાવ. હલો હેલો, હજી છોડવાના નહીં તમારે હવે.
સાહેબ.